કથા.
અથ શ્રી મહાભારત કથા.
હસ્તિનાપુરના યુદ્ધ મેદાનની અંદર એક પછી એક તીરો છૂટાવા લાગ્યા. ઘમાસાણ ભયંકર યુદ્ધો નિર્માણ થવા લાગ્યું. ભયંકર યુદ્ધ થયું. મહાભારત કોનાથી સર્જાયું? શું કામે સર્જાયું? મહાભારત થવાના હજાર કારણો છે, 1000 કારણ. કોઈ કહે છે જુગારમાં, કોઈ કહે છે પોતાની સ્ત્રીને હારી ગયા. આવા 1000 કારણ છે મહાભારતની કથાના, મહાભારતની યુદ્ધના. પણ ભગવાન કૃષ્ણ કહે છે, સર્વનાશ પણ હું જ કરું છું અને સર્જન પણ હું જ કરું છું. કોઈના કોઈને નિમિત્ત બનાવી દરેકે દરેક યુગમાં. આપણો મહાન ગ્રંથ, હિન્દુ ધર્મનો મોટા મોટો ગ્રંથ તો કે શ્રીમદ ભગવદ ગીતા. અથ શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
ભીષ્મ, ગુરુ દ્રોણ, મહાન મહાન યોદ્ધાઓ, આમને હરાવવા એટલે લોખંડની દિવાલો તોડવી, એટલા ભયંકર. ભીષ્મને કોઈ જીતી જ ન શકે. ભીષણ પ્રતિજ્ઞા લેનાર, એટલી ભયંકર ભીષણ પ્રતિજ્ઞા લીધી, બ્રહ્મચર્યનું પાલન કર્યું. પાંડવો હસ્તિનાપુરના યુદ્ધ મેદાનની અંદર આવ્યા. એક પછી એક યોદ્ધાઓ હણાવા લાગ્યા. છેલ્લે ગુરુ દ્રોણ આવ્યા. ગુરુ દ્રોણ જેવા સામે આવ્યા એટલે અર્જુનના હાથમાંથી ગાંડીવ ધનુષ પડી ગયું કે હવે કદાચ મરી જવું પડે તો કુરબાન, બાકી મારા ગુરુ સામે તો હું ન જ યુદ્ધ તીર હલાવી શકું. જેણે મને ધનુષ પકડતા શીખવાડ્યું એની સામે હું કેમ ધનુષ ઉપાડી શકું? ક્યારે શક્ય જ નથી. ભગવાન કૃષ્ણ વારંવાર કહે છે, અર્જુન સમજી જા, હવે તું એને નહીં મારતો, એ તને મારી નાખશે. એટલે આપણે શું કહીએ છીએ કે ગીતામાં કીધું છે, હણે ને હણવામાં પાપ નથી.
ગીતામાં ભગવાન નારાયણ બોલ્યા છે કે હણે એને હણવામાં પાપ નથી, છતાં પણ પોતાના ગુરુ સામે તો મીટ ન માંડી શકાય કે પ્રભુ હવે હું હારી જાઉં તો એ વાત મંજૂર છે મને, પણ હું મારા ગુરુ સામે તો ધનુષ નહીં ઉપાડી શકું. અથ શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
જો બધી કથાને યોગ્ય ન્યાય મળવો જોઈએ. શું કામ કે 17 પુરાણનો સાર એટલે શ્રીમદ ભાગવત છે. એક પણ કથા છૂટવી ન જોઈએ, નકર વક્તાને દોષ લાગે, પાપ લાગે. ગુરુ દ્રોણ આવ્યા, ભગવાન કૃષ્ણ કહે છે અર્જુન સમજી જા. અને કહેવા દો સાહેબ કે એ જ સમયે ગીતાની રચના થઈ. ભગવાન નારાયણના મુખની વાણી કીધું કે અર્જુન હવે તું આમ નહીં સમજ. ભગવાન કૃષ્ણે દિવ્ય ચક્ષુ આપ્યા, દિવ્ય દ્રષ્ટિ આપી. ચક્ષુ એટલે આંખ. દિવ્ય દ્રષ્ટિ આપી કે મારું સ્વરૂપ હવે તું જો કે હું કોણ છું. તતો વિરાટ જાયત વિરાજો અધિપુરુષઃ સજાતો અત્યરિત પશ્ચાદ ભૂમિમથો પુરઃ સહસ્ત્રશીરેખા પુરુષ. પુરુષ ત્યારે જ નિર્માણ થયો ભગવાનનું વૈરાટ રૂપ. ઇદં વિષ્ણુરવિચક્રમે ત્રેધા નિદધે પદમ. ભગવાન નારાયણે પોતાનું વૈરાટ રૂપ દર્શાવ્યું. આખા પૃથ્વી ઉપર ભગવાનના પગનો અંગૂઠો છે. હવે કલ્પના કરો ભગવાનનું સ્વરૂપ કેવડું હોય. આપણા 100 વર્ષ થયા ત્યારે ભગવાનની આંખનો એક પલકારો થાય. આ વૈરાટ પુરુષનું વર્ણન. હવે ભગવાનની કઈ ગતિ હોય, આપણે એની અકળ ગતિને કેમ સમજી શકીએ? અકળ ગતિ છે મારા નાથ તમારી. વૈરાટ રૂપ દર્શાવ્યું. હજાર ભગવાનના 1000 મુખ છે, 1000 મોઢા, 1000 મુખારવિંદ દર્શાવ્યા કે એક મુખમાંથી જન્મે છે, એક મુખમાંથી.